જય ભારતીય સંવિધાન સાથ જણાવવાનું. લગ્નવ્યવસ્થા આ ટ્રસ્ટ દ્વારા ઠરાવ, મતલબ આવનાર દિવસોમાં કે વર્ષોમાં કોઈ પણ દીકરા કે દીકરી લૂંટેરી દુલ્હનનો ભોગ ના બને, વિધવા પુનર્લગ્ન, કુંવારી દીકરો લગ્ન, દીકરા દીકરી, વિધુર વિધવા, તમામ લોકોના લગ્ન બાબતે મતલબ અમે પરિપત્ર બનાવેલ છે, જેમાં પરિપત્રના નીતિ નિયમ મુજબ, ફી ધારા ધોરણ મુજબ, કાયદો કાનૂન બંધારણ નીતિ નિયમ મુજબ, દેશનો કાયદો, મેરેજ એક્ટ લો રજિસ્ટ્રાર, બરાબર, અને સત્યસેના સમાચાર અને Satvarasena Education and Charitable Trust group member સદસ્યોનો વિચારધારા ધોરણ મુજબ, બરાબર. ને હવે જે કોઈ પણ લોકોને આ વ્યવસ્થાનો લાભ લેવો હોય તે અમારા મોબાઈલ નંબર 9825965431માં ફોન કરી તેમજ વોટ્સઅપ કરી વિગતો ભરી દેવી. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો દિન શુભ હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના પરમપિતા પરમાત્માને. જય હિન્દ.